ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે થોડું હસો થોડું રડો. બતાવેલ ઘટનાઓમાં બાળક કેવી રીતે પોતાની લાગણીઓ બતાવવાનું શરૂ કરે છે તે જણાવ્યું છે. જન્મથી 6 માસ સુધીના બાળકો માટે. આ ઉંમરે બાળક પરિચિત ચહેરાઓ જોઈ હસવાનું શરૂ કરે છે તથા પરિચિત લોકો તેમની સાથે વાત કરે છે ત્યારે બાળકના ચહેરા પર ખુશીના ભાવ વધી જાય છે. 7થી 12 માસના બાળકો માટે. આ ઉંમરે બાળક જ્યારે વસ્તુઓ તેની ઈચ્છા અનુસાર ન થાય ત્યારે રડવાનું શરૂ કરી દે છે. આ સાથે જ અજાણ્યા લોકોને જોઈ શરમાય છે અથવા ગભરાય છે. 13થી 24 માસના બાળકો માટે. આ ઉંમરમાં બાળક કેટલીક ઘટનાઓમાં ડર બતાવે છે, જેમ કે અંધારું. 25થી 36 માસના બાળકો માટે. આ ઉંમરે બાળક મિત્રો અને પરિવારના સભ્યો પ્રત્યે સ્નેહ દર્શાવવાનું શરૂ કરે છે. તમારા અને બાળક વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે બાળક સાથે દિવસ દરમિયાન થોડો સમય વિતાવો. આપેલ રમતો તમારા બાળકો સાથે રમો અને તમારા અનુભવો અમને જરૂરથી જણાવો.